નમસ્તે મિત્રો, આજે આપણે આ વિડીયોમાં કંઈક નવું જાણીશું. એવા પ્રશ્નો જે તમે ક્યારેય નહીં જાણ્યા હોય તેના વિશે ચર્ચા કરીશું. તો વિડીયોને એક લાઇક કરી દેજો. તો વીડિયો સ્ટાર્ટ કરીએ. એક નંબર, વિશ્વની સૌથી લાંબી નદી કઈ છે? નાઇલ નદી. બે નંબર, મોનાલિસાનું ચિત્ર કોણે બનાવ્યું? તમને આવડતું હોય તો જવાબ કોમેન્ટ કરજો. આનો રાઈટ આન્સર છે લિયોનાર્ડો દ વિન્સી. ત્રણ નંબર, દક્ષિણ કોરિયાની સૌથી મોટી તકનીકી કંપનીનું નામ શું છે? શું તમને ખબર છે? તો કોમેન્ટ કરી જણાવો. આનો રાઈટ આન્સર છે સેમસંગ કંપની. ચાર નંબર, પાણી માટે રાસાયણિક પ્રતીક શું છે કે રાસાયણિક સૂત્ર શું છે તે પણ કહેવાય. શું તમને આવડે છે? તો કોમેન્ટ કરી જણાવો. આનો રાઈટ આન્સર આવે છે એચ ટુ ઓ. પાંચ નંબર, માનવ શરીરનું સૌથી મોટું અંગ કયું છે? શું તમને આવડે છે? તો જવાબ કોમેન્ટ કરો. આનો રાઈટ આન્સર આવે છે ત્વચા. છ નંબર, વર્ષમાં કેટલા દિવસો હોય છે? સામાન્ય રીતે વર્ષમાં ત્રણસો ને પોસઠ દિવસ હોય છે, પણ લીપ વર્ષમાં ત્રણસો ને છાસઠ દિવસ હોય છે. સાત નંબર, સંપૂર્ણપણે બરફથી બનેલા ઘરનું નામ શું છે? શું તમને ખબર છે આનો જવાબ? ના ખબર હોય તો જણાવી દઈએ, ઈગ્લુ નામ કહેવાય છે. આઠ નંબર, પોર્ટુગલની રાજધાની શું છે? પોર્ટુગલની રાજધાની છે લિસ્બન. નવ નંબર, માનવ શરીર દરરોજ કેટલા શ્વાસ લે છે? શું તમને આનો જવાબ આવડતો હોય તો કોમેન્ટ કરી જણાવજો. આનો રાઈટ આન્સર આવે છે વીસ હજાર. દસ નંબર, અઢારસો ને એકતાલીસથી અઢારસો ને છેતાલીસ સુધી ગ્રેટ બ્રિટનના વડાપ્રધાન કોણ હતા? આનો આન્સર આવડતો હોય તો કોમેન્ટ કરી જણાવો. આનો રાઈટ આન્સર આવે રોબર્ટ છાલ. અગિયાર નંબર, ચાંદી માટેનું રાસાયણિક પ્રતીક કે સૂત્ર શું છે? આનો રાઈટ આન્સર આવે એજી. બાર નંબર, પ્રખ્યાત નવલકથા મોતી ડીકની પ્રથમ પંક્તિ કઈ છે? આનો રાઈટ આન્સર આવે મને ઇસ્લામ કહે. તેર નંબર, વિશ્વનો સૌથી નાનું પક્ષી શું છે, કયું છે? આનો રાઈટ આન્સર આવે બી હમિંગબર્ડ, હમિંગબર્ડ છે. ચૌદ નંબર, ચોસઠનું વર્ગમૂળ શું છે? આનો જવાબ કોમેન્ટ કરો. આનો રાઈટ આન્સર આવે આઠ. પંદર, ધ ઢીંગલી બાર્બીનું પૂર્ણ નામ શું છે? આનો રાઈટ આન્સર આવે બાર્બરા મિલિસેન્ટ રોબર્ટ્સ. સોળ નંબર, એકસો અઢાર પોઈન્ટ એક ડેસિબલ પર નોંધાયેલ પાંચ પાઉલ હનન રેકોર્ડ કઈ છે? આનો રાઈટ આન્સર આવે મોટેથી બર્પ.
સત્તર નંબર, અલ કેપોનના વ્યવસાય કાર્ડમાં તેનો વ્યવસાય શું હતો તે જણાવ્યું હતું? આનો રાઈટ આન્સર આવે વપરાયેલ ફર્નિચર સેલ્સમેન. અઢાર નંબર, કયા મહિનામાં અઠ્યાવીસ દિવસ હોય છે? આનો રાઈટ આન્સર આવે ફેબ્રુઆરી મહિનામાં. ઓગણીસ નંબર, ડિઝનીનું પ્રથમ ફૂલ કવર કાર્ટૂન કયું હતું? આનો રાઈટ આન્સર ફૂલો અને ઝાડ. વીસ નંબર, અઢારસો દસમાં ખોરાક બચાવવા માટે ટીન કેનની શોધ કોણે કરી હતી? આનો રાઈટ આન્સર આવે પીટર ક્યુરન્ડ. એક પ્રશ્ન તમારા માટે, આપણા દેશની રાજધાની કઈ છે? કોમેન્ટ કરી જવાબ જણાવો. આવા જ જાણકારીસભર વીડિયો જોવા માટે મારી ચેનલ સાથે જોડાઓ અને વિડીયોને એક લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરી જણાવો વીડિયો કેવો લાગ્યો. અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો આવા જ અવનવા વીડિયો જોવા માટે. Thank you for watching video.